નમસ્કાર મિત્રો જય ભીમ છેલ્લા તેર દિવસથી કંડલા પોર્ટ ટ્રસ્ટ એવો બિલ્ડિંગની બહાર રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને મૃતક કર્મચારીઓના વારસદારો દ્વારા ધરણા આયોજાય છે દસ દિવસથી ધરણા થયા અને છેલ્લા ત્રણ દિવસથી તેર જેટલા જેમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તાલુકાના પ્રમુખ પંકજભાઈ નોરિયા સાથે બાર અન્ય વારસદારો ભૂખ હડતાલ ઉપર બેઠા છે ત્રણ દિવસ થયા દાણો પેટમાં નથી નાખ્યો તે છતાં આ જાડી ચામડીનું તંત્ર પોર્ટ પ્રશાસનના કોઈ એક અધિકારી ત્યાં જઈને તેમની કોઈ પૂછા નથી કરી સાથે આજે તો દુઃખદ બાબત બની કે ત્યાં એક ભૂખડતાલ પર બેઠેલ મહિલા દેવી સુબ્રમણ્યમ એમની તબિયત લથડતા તેમને એકસો આઠમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યું છે એમની સારવાર ચાલુ છે અને આરોગ્ય વિભાગને પણ હું ચોક્કસ કહીશ કે તમારી તમને પણ તમારા પેટનું પાણી નથી ચાલતું તમે ત્રણ દિવસ ત્યાં કોઈ એક પણ વ્યક્તિની તપાસ નથી કરી એટલે આ એક ગંભીર બાબત છે આ લડત કની છે કારણ કે પોર્ટ પ્રશાસનની બહાર બેઠેલા લોકોની માંગણી એટલી જ છે આ ચારસો ચાલીસ વરસદારો પોતાના હક્કની ન્યાયની માંગણી નોકરીઓ માટે કરી રહ્યા છે એના સાથે અન્ય માંગણીઓ એનામાં લેટરમાં આપી અને જણાવ્યું છે છેલ્લે જ્યારે હું કંડલા પોર્ટ ટ્રસ્ટના જવાબદાર અધિકારીઓ સાથે બેઠો ચેરમેન સાહેબ સાથે પણ આમ રજૂઆત કરી અને એમને પણ માંગણીઓ અમે જણાવી તે છતાં પણ આ પોર્ટ પ્રશાસન જાણે જાડી ચામડીનું બની ગયું છે એ સ્પષ્ટપણે જણાઈ આવે છે ચોક્કસ હવે આ મુદ્દે અમે ઉગ્ર થવાના છીએ રાષ્ટ્રીય અધિકાર મંચ સંગઠન તેમજ વારસદારો મળી અને ઉગ્રથી ઉગ્ર આંદોલન હવે અમે કરશું કારણ કે ત્રણ ત્રણ દિવસ જેટલો ભૂખ હડતાલનો સમય વીતે અને આ તંત્રને કોઈ પણ શરમ ના આવતી હોય તો હવે અમે ચોક્કસ એ મુદ્દે લડત કરશું અને હું આવતીકાલે પોર્ટ પ્રશાસનની બહાર ચોક્કસ જે છાવણી છે ત્યાં આવવાનો છું અને હવે અમે ચોક્કસ ચીમકી આપીએ છીએ કે હવે ફક્ત ભૂખ હડતાલ અથવા ધરણા નહીં હોય હવે ચક્કાજામ પણ થશે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે અન્યથા આપ વહેલી તકે આ મુદ્દે વારસદારોના મુદ્દે ન્યાય માટે આપની જે પણ બાબત છે આપ દરેક બાબતે વિચારી અને અમને પ્રત્યુત્તર આપો અને ત્યાં રોડ બંધ થશે ચક્કાજામ થશે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશીપ આવકારે મોંઘુ બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે ન થયો અને ઉપજાય નો નીકળી ભલા માણ મું સેનો ખેતર માં મશીન જે ખારા પાણી ને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા પાક સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ ભાઈ અઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ